ચાલો, ટેકરા પરનું સુંદર મજાનું, ત્યાંથી અંદર જવાનું ને. ભગવાન સ્વામિનારાયણ માણકી ઘોડી સાથે ને સાથે ગુણાતીતાનંદ સ્વામી અક્ષર બ્રહ્મ અને પૂર્ણ પુરુષોત્તમ મહારાજ એમનું સ્વાગત કરતા દાદા ખાચર અહીંયા દ્રશ્યમાન થઈ રહ્યા છે. એકદમ સુંદર મજાની પ્રતિકૃતિ રજૂ કરેલી છે. પાછળથી સનલાઇટ આવે છે, જેથી એટલું બધું વ્યવસ્થિત આવી નથી શકતું. સૂર્યાસ્તનો સમય છે એટલે આ સાઈડથી તમને દેખાશે સુંદર મજાનું. તો આ વ્યૂ એકદમ જોરદાર દ્રશ્યમાન થઈ રહ્યું છે. ચિત્ર આપણી સમક્ષ રજૂ થાય છે. મહારાજને ગુણાતીતાનંદ સ્વામી એટલે કે અક્ષર પુરુષોત્તમ મહારાજની સાથે નું સ્વાગત કરતા દાદા ખાચર અનન્ય સમર્પણ ભક્ત. મહારાજનો સંકલ્પ હતો કે આ ટેકરા ઉપર મંદિર બનાવવું. લગભગ આ જીવા ખાચરનો દરબાર હતો કે એવું કંઈક છે, પણ BAPS સંસ્થાએ ખૂબ જ મહેનત કરીને આ સુંદર મજાનું મંદિર અહીંયા બનાવેલું છે, જેના દર્શન આપ કરી રહ્યા છો અત્યારે. ટેકરા ઉપર છે એટલે બહારથી જોતા એકદમ સુંદર વ્યૂ એમનો આવે મંદિરનો, પરિસરનો. સાઈડમાં બગીચો, જેમ ગાંધીનગર અક્ષરધામમાં સુંદર મજાનો બગીચો છે, એ રીતનો બગીચો અહીંયા પણ બનાવેલ છે.
મંદિરની બહાર જ ઘેલા નદીના દર્શન થઈ જાય છે આપણને. સૂર્યાસ્તનો સમય હોવાથી સુંદર મજાનું દ્રશ્ય દેખાઈ રહ્યું છે. ચાલો યોગીજી મહારાજના દર્શન કરીએ. ત્યાંથી આગળ જતા ભગતજી મહારાજ, સરસ મજાનું પ્રદર્શન પણ અહીંયા છે, ગઢપુર જોતા શ્રીજી સાંભળે, જેમાં 1 કલાક જેવો સમય લાગે છે. તો એ પ્રમાણે આપનું શેડ્યુલ હોય તો લાભ લઈ શકાય. અહીંયા ન હોય. ના ભાઈ ના, અહીંયા જ બેઠા હતા ને આગળ. હા, બેઠા. સરસ મજાનું આઇકોનિક દ્રશ્ય વારંવાર આપણને યાદ રહી જાય, મનમાં સ્મૃતિ રહે એવું. મહારાજ માણકી પર સવાર હોય ને સાથે ગુણાતીતાનંદ સ્વામી હોય. તો આ હતી નાની એવી ટૂંકી યાત્રા BAPS Swaminarayan મંદિર ગઢડાની, સુંદર મજાની. અદ્ભુત શાંતિની અનુભૂતિ કરાવતું આ મંદિરની યાત્રા જો આપને પણ ગમી હોય તો આપ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો. પણ એ શાંતિનો અનુભવ કરી શકો એ માટે કોઈ પણ પ્રકારનું બેકગ્રાઉન્ડ મ્યુઝિક આ વિડીયોમાં એડિટ કરેલ નથી. અને જય સ્વામિનારાયણ.